આ એના બાપનું નથી માનતા, એ મારું માને મામા? આ મામા કે છોકરાને ઠપકો દ્યો, છોકરાને ઠપકો દીધો પતે એમ જ નથી મામા. આ એના બાપનું નથી માનતા, બિચારી ઘરવાળીયું માથા પસાડે છે એનું નથી માનતા, દીકરા દીકરીઓ સમજાવે એનું નથી માનતા, મા બાપ સમજાવે એનું નથી માનતા, એ નહીં પતે. આપણે ઊંધી સિસ્ટમ ચાલુ કરવી પડશે મામા. અમે જસદણ આવી સભા હતી મારી અલ્પેશની, ત્યારે મેં કીધું હતું અને ફરીથી તમને કહું છું કે આ સોસાયટીની નાકે દારૂની દુકાન ખુલે તો આખી સોસાયટીને સમજાવવા ન જવાય કે દારૂ પીતા નહીં એમ. એ દુકાનને તાળા મરવી દેવાય, તોડી નખાય. હવે 100 લુખા 5 લાખ પાટીદારોને દબાવે તો ડૂબી મરવું જોઈએ, ડૂબી મરવું જોઈએ. મિત્રો, હું મામાની જ વાત કરું કે મામા અમે ચાલુ કર્યું હમણાં આઈપીએલ ચાલુ થયો એના આગલા દિવસે મેં સભા ગોઠવી ઘૂંટુમાં, અને મેં આ બધા મિત્રો હતા એને ખબર છે, મેં કીધું બધા જ આઈપીએલ રમજો. આ માને એમ તો છે નહીં, બધા રમજો, હારો તો દેતા નહીં, જીતો તો લઈ આવજો. એનાથી શું થાય? મારો સંદેશો શું છે કે રમાડવા વાળા જ ડરે. અમુક માથાભારે જ્ઞાતિઓ જે છે એને આપણે સન્માન આપીએ છીએ, સેલ્યુટ કરીએ છીએ, એના કોઈ છોકરાને રમાડે? શું કામ ન રમાડે? એને ખબર છે કે અહીંથી કાંઈ આવે નહીં ભાઈ, ગાંઠનો માર પડે. આજે સટો રમાડતા હોય કોઈ પણ હોય, એને ખબર છે કે અહીંથી પૈસા ન આવે, લીટર જ લાગવાના થાય, હારી જાય, જીતી જશે તો લઈ જશે, ધોકા મારીને લઈ જશે. એટલે તમને હુકામ રમાડે છે કે તમે પટેલ છો, તમે ડરપોક છો, તમારી ઘરે આબરૂનું ફોન કરીને કહેશે આવું છું એટલે દઈ દેશો પૈસા. આ વાત મારે સમાજમાં ઊભી કરવી છે, ડરપોક પણ હું કાઢવું છે. મારે એ કહેવું છે, આઈપીએલ વખતે કીધું હતું ત્યારે કે હું રમવાનો સમર્થક નથી, પરંતુ તમે પાછા વળી શકો એમ નથી, એટલે મારે બીજો રસ્તો ગોતવો પડે એમ છે. મેં મનોજભાઈ ત્યારે પણ કીધું હતું ને આજે પણ કહું છું કે આ ઇવેન્ટ વાળા આપણાય છે ને બીજાય છે, જાયજો પ્લેનમાંથી ઉતરીને કહી દેજો નથી દેવા, થાય કર લે, જલસા કરી આવજો. હા, આપણે આ સંગઠન જ આવું કોણ કરે ગુજરાતમાં? રોજ માથાકૂટ, રોજ માથાકૂટ. કાલે 1:30 વાગે હુતા મનોજભાઈ. હે, કહેવાનો મારો મતલબ કે હજી આ સમસ્યાથી આપણે મુક્ત થયા નથી. આપણે ડરીએ છીએ, છુપાવીએ છીએ. જે 3 ઘટના મારી સામે 2 દીમાં આવી, એ બધાની પીડા વરસ વરસ ત્યાં ભોગવે છે. હું કહું છું તમે શું કામ દુખી થાવ છો? અમે બેઠા છીએ, આવો તમે.